જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તાના એક ધમાકેદાર વ્લોગમાં. આજે આપણે મસ્તાનો વ્લોગ હે ને એસકે ભાઈના ઘરેથી જ આપણે ચાલુ કરી છે, એટલે સતીશભાઈના ઘરેથી. અને અત્યારે હે ને સાંજનું મસ્તનું જમવાનું બની ગયું છે. જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
વાહ, અમારો નવો વ્લોગ છે ને એટલે બીજી વાર. અને ભૂરી જો, હાય
હાય કરી દે, હાય.
હાય. અને ભાભી જો મસ્તના ભજીયા બનાવે છે. વાહ, અને અહીંયા જમવાનું મસ્તનું બની ગયું છે. ઘણી બધું આઈટમ બનાવી હો. વાહ, મજા આવી ગઈ હો લાખીમાં.
તો
એટલે ચલે સકન વાળા ખીચડી વાળા હંસા આવે ને, એ હંસા થઈ.
હા
સકન વાળા ખીચડી વાળી.
હા, સારું હાલો તો હવે જમી લઈએ અને પછી આપણે હે ને સવારે જ ડાયરેક્ટ કન્ટિન્યુ વ્લોગ કરીશું, બરાબર? બધાને ગુડ મોર્નિંગ. મસ્તની ગાંડી ગીરમાં હો બાકી. હાલો તો મસ્તની આપણે હે ને સવાર થઈ ગઈ છે અને બધાને જય દ્વારકાધીશ. અને જો બધા હે ને હવાનું કામ કરે છે અને આપણે હે ને વ્લોગ ચાલુ સવારમાંથી ઉઠીને આજે આઠ વાગે ઉઠ્યા, કોઈ ઉઠાડ્યું જ નહીં, એટલે હે ને મસ્તની નીંદર કરી લીધી છે. એટલે આજે આખો દિવસ આપણે રખડવાનું છે ને એ મજા આવશે, એટલે થાક નહીં લાગે જરાય. અને જો હે ને લાખીમાં હે ને વાહિંદા કરે છે, જો કરવા લાગુ લાખીમાં,
અરે મળી અમારા ભાગમાં વાહિંદા છે, તમારા કઈ વાહિંદા કરે તો એ અમારા માયું છે ને એ જ વાહિંદા કરશે.
એવું થોડું હોય. હા, એમ ના કહેવાય ને કે હાલ બેસી જ જા વાહિંદા કરવા, એમ હું હાથ ધોઈ નાખું એમ જ કહેવાનું હોય.
નહીં હો, તમે તો મહેમાન તરીકે જણાવો બાપા.
ના, આપણા હે ને લાખીમાં ડાયા હે, આપણા વડીમાંથી ને ડાયા હો. વડીમાં તો આપણે થોડાક વાયડા હે ને લાખીમાં ડાયા.
હું તો હવે હવે તમારી જેવડી છોકરી છે વાહિંદા નહીં કરે.
હા, ના કરે હવે, ના કરે.
બસ નહીં, હવે નહીં કરો. કાકે ઢોરું રાખવાના જ નથી.
હમ, આ હવે ઢોરું નથી રાખવાનો.
હવે કોણ ઢોર રાખે?
હમ, એ સાચું હે તમારું.
અમારે તો ત્રીસ પાંત્રીસ વર્ષ આને હાલે.
રાખી મને સાચી વાત હોય. અટાણે ક્યાં અમારે આપણી સાઈડે ક્યાં કોઈ ભેહું અત્યારે વધારે રાખે, કોઈ રાખતા જ નથી. અને બધા જો આ તાપડું કરીને બેઠા નહીં જઈએ આપણે હવે. તાપડું કરીને બધા દાયરો બેઠા હો. વાહ, બાકી મોજ હે, હંધોય દાયરો બેઠા જો.
ના કેટલા હન હન હંધોઈને આવ્યો બેઠો.
એસકે ભાઈ હું મજા હો બાકી તો.
અરે મોજ છે, આથી મોજ બીજી કેવી હોય.
હા, અહીંયા હાંજના વાતો કરે હે. અમે હું હુઈ ગઈ, રીંદર આવતી હતી ને પછી બરાબર સવારે ઉઠી જાઉં, હજી આ બધા વાતો કરે. રીંદર કરી કે નથી કરી બાપા તમે?
હા, અવડી વાની ઢગલો કરી દીધો આમને બેઠા બેઠા, ખૂટતા જ નથી.
વાહ, અરે પણ વાહ, સારું હાલો હવે આજે એસકે ભાઈ આપણે ખબર નહીં ગાંડી ગીરમાં કેમણા રખડાવે એ જોવાય હવે આગળ આગળ. શું કહે બોલો ભાઈ?
શીતલબેન ઉઠ્યા હમણાં આઠ વાગે. અમે આ પેલા ભેહું ને બધી વાહિંદાન કરવાનું છે ને કરી નાખો, પછી તમને પછી તમારે ફેરા કરવાની.
પણ લાખી મેં કરી નાખ્યા ભાઈ, આગળ દેખાડીને આવી હું.
તો પેલા ઝીંકા પાટડા છે ને બાંધીને બાંધવાના છે બરાબર, પછી તમને ફેરવવા લઈ જાઓ બધીમાં. પેલા કામ કરો, હાલો.
આજ ભાઈ કામ કરાવે હે બોલા. હાલો તો કામ કરવું છે, નહીતર ક્યાં આજે રખડવા નહીં જડે પાછું. ને અહીંયા પાડીને બાંધી દીધી છે ને હવે જો ભાઈ લઈ જાય છે. ભાઈ જો તમે કીધું તો એ પ્રમાણે આપણે પાડીને બાંધી દીધી.
હા, કામ કામ તો સારું કર્યું, આ બધે પાડીઓને બધે બાંધી દીધું.
હા તો વાંધો નહીં ને હવે.
હવે કઈ વાંધો નહીં, હવે નારિયેળ પાણી પીવા જઈ.
બે કામ કરી લીધું, જો અહીંયા ટ્રેક્ટર મૂકી દીધા હો.
હાલો તો હવે નારિયેળનું પાણી છે ને ભાઈ બહારના ખેતરમાં જાય હવે હાલીને હાલીને વ્યૂ ને મજા માણતા જાય. તો જો આપણે પહોંચી ગયા કે ભાઈની નારિયેળીમાં જોઈએ, એમાં ગોતવા ગયા હે નારિયેળ અને આપણે કાપી દીધું જો મસ્ત નાખું ફેર્યું. બાકી મજા મજા હો. બાકી
આપણે છે ને હાથમાં આવી ગયો મોબાઈલ અને આવી નારિયેળીમાં તો ભારી વિડીયો બનાવવાની મજા આવે હો. હવે અલગ હવે અલગ ટાઈપનું છે ને કેવો આવે
વ્યૂ કેમ આવે નહીં? વ્યૂ તો અહીંથી કેવો આવે જો, આમ જો અહીંથી એક નારિયેળ આમ જાય આમ જાય.
આમ ફ્રેમ બની ગઈ ને. હે
આપણે નારિયેળ પાણી પીશે જવું
હજી આમ નારિયેલ આવે.
જો
આટલા નારિયેલથી કંઈ થાય નહીં ભાઈ ચેલેન્જ વિડીયામાં.
હજી લેતા આવી મોજ કરો.
એમાં શું હોય, એમાં હજી લેતા આખો બગીચો હે કે ભાઈ?
હા
હા
આ વ્યૂ એટલે ખરેખર આવે હો, પણ આમ જોરદાર. અમને એમ થાય કે અહીં ને અહીંયા આમ પડ્યા રે. અમને એક જરાક ઝૂંપડું વારવા દેજો ને તો યાર.
ઝૂંપડું વારી દે ને,
અહીંયા રૂમ તૈયાર જ છે.
ના ભાઈ જોઈ લ્યો
તમને આમ કાપતા આવડે
એમને આ કાપવામાં. હાલો કેને ચેલેન્જ બનાવવાનો છે? ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ઘડી.
તમારાથી શરૂઆત કરી દો.
તમારાથી? હાલો પીઓ પપ્પા,
લીલા
કયો તા ખરી ટેસ્ટ કરીને ખાઈ પીવાનું નતું કીધું. કેવું હે?
કઈ ઘટે જ નહીં.
કઈ ના ઘટે. આમાં અંદર માલ હોય કે ના હોય?
મલાઈ
મળે.
આમાં છે, આમાં છે.
આ બધા અલગ અલગ વેરાયટી છે. જો આ અલગ વેરાયટી છે, આ હે અને એક આ અલગ, એ લીલું હે. વાહ મજા આવી. એસકે ભાઈ તમે તો પીઓ,
બધા નારિયેળ પી જવાય.
અમારે તો દરરોજ નું હોય, અમારે તો ક્યાંય યાદ ન હોય કે ના પીવાના છે.
તમને યાદ હે ના?
તમારા માટે છે તો પૈસા.
આ હે ને બધું સતીશભાઈ નું ખેતર હે. જો દૂર દૂર જમા સુધી જ્યાં સુધી નજર પડે ને આ ભાઈ નું ખેતર કે પપ્પા.
જોરદાર
નારિયેળ પાણી પીધા પીધા ત્રણ ના ચાર ચાર બધાએ નારિયેળ પી લીધા. મેન પપ્પા હો, સતીશભાઈ તો એક જ પીધું હે બાકી ને સતીશભાઈ.
સતીશભાઈ
અમારે તો દરરોજ નું હોય, અમારે તો યાદ ન હોય નારિયેળ.
હા બાકી ફૂલ મજા આવી ગઈ. એક તો શરદી હે ને, મેં હવારના પોરમાં નારિયેળ પી લીધું અને
આ ટાઢા બોર થઈ ગયા હવે. માન માન એટલે બીજી માથી એ ભૂઈ ગયા હતા ને આમ જરાક હા આવ્યો તો એમ કાપી ગયા.
હા હજી ઘરે જાઉં એટલે પાછા ગરમ થઈ જાઉં, વાંધો નહીં આવે. આજે આ બધું સતીશભાઈ નું જ છે. આ સતીશભાઈ નો મોટા ભાઈ આગળ વયા જાય છે, અમને રસ્તો દેખાડતા જાય છે. સાચા હું સાચો માર્ગ દેખાડતા જાય ને બાપા.
સાચો માણસ સાચો જ માર્ગ દેખાડે.
હાસો મારે કે ટૂંકમાં હાસો મારે કે હાસો માણસ છે.
સાચો માણસ હોય ને એ જ સાચો માર્ગ દેખાડે. બાકી મારા જેવા હોય ને સાચો ના દેખાડે.
એ તો બદલી ગયો મારે તો.
હા ભાઈ હવે ખોટા માર્ગે જાય. એ ભાઈ
શોર્ટકટ હે, શોર્ટકટ.
હા, તો તો તમે હાસા હાલો.
સારું હાલો તો ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. હવે ક્યાં પ્લાન થાય કે ખબર નથી ભાઈ, કેમના લઈ જઈએ હવે આ સેટ આપણે કઈ જાણતા નથી કા પપ્પા?
નારિયેળ નારિયેળનો ધર્મ કરી લીધો, હવે નારિયેળ સિવાયની વાત કરવાની.
હા એસ કે ભાઈ આપણે હે ને મારુતિ કાઢે હે અને હવે આપણે જવાનું હોય કંઈક ચોરવાડ અને હોલીડે ચોરવાડ એવું કંઈક છે ને પપ્પા? હા તો અહીંયા આપણે હે ને જવાનું છે એટલે ભાઈ ગાડી કાઢે છે. હવે નીકળી આપણે ત્યાં ગુજ ગુજરાતી મૂવી ને એવા બન્યા હતા ત્યાં જઈને હવે આપણે એસકે ભાઈને કહેવું કે એનો ઇતિહાસ ને હોય આમ જૂનવાડી મહેલ ને એવું છે ત્યાં.
જ્યાં મૂવી બન્યા હતા ને, મૂવી બન્યા હતા ને ત્યાં ઓલો મોટો
યુટ્યુબ ઇન્ફ્લુએન્સર એસકે ભાઈ અને બાકી ગાડી જો તમે
ગાભો મારો અટાણું.
કાબો મારે ભાઈ, જો ગાડી તો જો ભાઈ રીતે આમ જો અત્યારે કાબો મારે હે. બોલો કીધું તમે કાલે જ સાંજે મસ્ત રેડી કરી દે ભાઈ,
એ તમે આ ત્રણ કેરી ગાભો મારો, બાકી આડી તો બધી ધૂળ તો ઉડી જાય.
ઉડી જાત નહીં ભાઈ. મસ્ત ને આપણે હે ને સાફ કરી ને બસ જવા દે ઓન તો હવે કેમણા જાય ખબર નહીં.
આ શું હે શીતલ?
હે
આ શું
આ નામ નથી આવડતા.
શું કહેવાય?
ચણોઠી. હા જો ચણોઠી, હા ચણોઠી જો.
સોળોઠી.
એમ તો જોયેલું હે બાપા તમે.
ના એ તો
હા મને એમ ના કરો.
ના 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 ભાઈ કીધું એટલે જ તમને.
હા એમ તો હોશિયાર હું કા. હા લે બોલો.
ઓલો ચંદનના બી આવા જ આવે
હા
હમ
હા હો ઈ આવા જ હોય સેમ, પણ થોડાક
સેમ, આમ થોડો ઘણો ફેર આવે પણ કલર આ આ ટાઈપનો જ આવે.
થોડો ઘણો ફેરવાય, કલર આ ટાઈપનો છે બે. આપણે કેમણા એવા ખબર હે ધીરુભાઈ અંબાણીનો ડેલો, તો એનો બંગલો હે જવા ધીરુભાઈ અંબાણીનો બહુ જૂનો બંગલો, હજી એ કામકાજ ને બધું હાલે છે સીડીનો. પેલા કોઈક ના પાડે ને પેલા આપણે હેને નીકળી જવું સારું. બંગલો જોઈ લીધો હે ધીરુભાઈ અંબાણીનો. પેલા અહીંયા રહેતા એમ બધા કહેતા હતા અને પાર્ટી જો બધા બેઠા હે. બંગલો જઈએ આવ્યો ભાઈ હું.
હારું, હજુ તો અંદર ટૂંકમાં હમણાં બંધ છે, બાકી અંદર તાવડા ને ટોપડી જૂનવાણી જે ધીરુભાઈ એમના બધે રસોઈ કરતા ને હજી અંદર પડ્યું.
હા વાહ, એટલે પેલા એ રહેતા ને એમ.
પેલા રહેતા અહીંયા.
હમ જો કેવડો મોટો હે બાકી. એ ચાલુ પાછા નેક્સ્ટ ટાઈમ એવું તે બંગલો અંદર ચાલુ થઈ ગયા તો અહીંયા આપણે પાછા જવાનું. અત્યારે આપણે જવા દેવું તો હવે ખબર નહીં. ધામ વડો વન આપણે ત્યાં જવાનું એવું જ છે ને કે? હા ત્યાં આપણે જવાનું, ત્યાં માતાજીના દર્શન કરવાના છીએ આપણે.
હા, એવું.
જો આપણે આવી ગયા અહીં વડો વન. અહીંયા જો ખાલી આ એક જ ઝાડમાંથી કેવડા બધા ઝાડુ જો, ડાયરુમાંથી ડાયરું એક જ જગ્યાએથી જો. પપ્પાની બધા આગળ વહી ગયા છે. કદાચ વર્ષો જૂનો હશે કા ભાઈ?
સો વર્ષો વર્ષો બસો વર્ષ તો પાકા.
હમ
આની કરતા આ અલગ કરી નાખ્યું ને આ એ ભેરા જ હતા.
હા, એ ભાઈ તો તો બધી ભેગા હતા, રસ્તો બનાવ્યો ને મોટા મોટો.
આ બધા ભેરા જ હતા એમ ને?
આજે આ બધું સાફ સફાઈ હાલતી લાગે ને.
આ મેન કયો હે એમાંથી કોને ખબર? ઓલું હે
કોઈને ખબર નહીં તો કયો મેન
ઓલો હોય કે આ હોય.
જો બધા એકબીજામાંથી ને એકબીજામાં કનેક્ટેડ હો. હલો તો જો અહીં બધા જાણવા જોઈન્ટ જો અહીંયા આપણે ખબર પપ્પા વા સિટીઓમાં આવા હોય, આવા શોભાના હોય, અહીંયા રિયલમાં હે એસ કે ભાઈ ડાયનાસોર જો જો અહીંયા એરિયા બધા જોઈન્ટ.
ડાયનાસોર જેવું છે.
એટલે અહીંયા બધું હે ને વડોવન એટલે કે બધું એક એક જ થડમાંથી બધા હતા, પણ અહીંથી રસ્તા હાટું થઈને કાપી નાખ્યા ને.
હા, બાકી આખો એક જ હતો વડલો એમ. એમાં ટૂંકમાં આપણે છે ને થડ ક્યાંય નક્કી ન કરી કે થડ ક્યાં છે, નક્કી હળવાયું છે એમ.
હા, અત્યારે હજી નક્કી નથી કરી શકતા કયું મેન હે આમાંથી. જો એકબીજાથી કનેક્ટેડ બધા હે, જો અહીંથી લઈને બધા. હાલો તો હવે માતાજીના દર્શન કરી લઈએ અને પછી હવે જઈએ નેક્સ્ટ લોકેશન. માતાજી જો વડોવન અને જ્યોત જો એમનેમ ચાલુ જ રહી એમ બધા કહેતા હોય છે, એમને બધી જ્યોત અહીં ચાલુ જ હોય જો અહીંયા. અને અંદર આપણે દર્શન કરી લઈ. અંદર અહીં કે મનાય તો છે ને, પણ નક્કી ના હોય એટલે તમે બધા બહારથી દર્શન કરી લ્યો મસ્તના.
ભાવ આવે બીજી રીત.
નેક્સ્ટ આ લોકેશન છે કે ચોરવાડી માતાજી મંદિર. તો હજી અહીંયા આપણે ચોરવાડી માતાજી મંદિરના દર્શન કરતા જવાના. જે જે રસ્તામાં લોકેશન આવી, જે આ સાઈડ ઇલાકામાં જેટલા લોકેશન છે ને બધી જગ્યાએ આપણે એને દર્શન કરવાના છે. તમને બધાને પણ કરાવવાના જ છે, જો અંદર અલાઉડ હશે તો. જે હે ને મંદિર બને છે એનું કામકાજ હજી ચાલુ છે, કોતર કામને. અને ઓલી સાઈડે જો બને છે એમાંથી બધા રાજસ્થાની શું કહેવાય લાકડા ઓલું કંઈક કહેવાય. તો જો અહીંથી આપણે હે ને દર્શન કરી લીધા. અંદર કેમેરો અલાઉડ નતો, એવડું મોટું લખેલું હતું <laughs> મોટા મોટા અક્ષર હતી ભાઈ. હવે કેમણું
હવે આપણે જવાનું છે ક્યાં ખબર? આપણે હોલીડે કેમ જવાનું છે. ત્યાં ત્યાં એક બંગલા જેવું છે, પડી ગયું જેવું.
નહીં જવાનું હવે?
ત્યાં પિક્ચર ને શૂટ છે ત્યાં ગુજરાતી પિક્ચર, એ મસ્ત લોકેશન છે એમ.
હા, ગુજરાતી મૂવી શૂટ થયા હતા ને, અને પછી નહીં જવાનું હોય હાલો તો એ આપણે બીજા વ્લોગમાં દેખાડશું, બરોબર હે?
હવે ત્યાં સીધા ડાયરેક્ટ
બીજો વ્લોગ જોઈએ તો સબસ્ક્રાઈબ કરવું પડે.
એ ખાસ જોયા રાખજો, કેમ કે એ વસ્તુ છે ને એક આમ આમ તમે કહો ને કે કોઈ દી જોઈ જ નહીં હોય એવી હશે.
હા હા, એકદમ મહત્વની છે મારા માટે છે ને તમારા માટે એના ભાઈએ તો જોઈએ જ છે, એટલે એ ને અનુભવ એના કીએ, બરોબર? એકદમ જોરદાર જ છે, બરોબર? સારું હાલો તો મળીશું પાછા એક મસ્તના ધમાકેદાર વ્લોગમાં. એ જ આપણે વ્લોગ એન્ડ કરીએ.